ગીર સોમનાથ જિલ્લામાં અબજો રૂપિયાની ખનીજ ચોરીને જિલ્લા કલેક્ટર દ્વારા ઝડપી પાડવામાં આવી છે. ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરી ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ તવાઈ બોલાવી છે. લીઝની મર્યાદામાંથી વધુની જમીનો ઉપર ભૂમાફિયાઓ દ્વારા ખનીજ ચોરી કરી હોવાનું સામે આવતા તંત્ર દ્વારા કાર્યવાહી કરી દોઢ માસમાં રૂપિયા બે પોઈન્ટ એકવીસ અબજની ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી અંતર્ગત જિલ્લાના છવ્વીસ સ્થળો પર દરોડામાં મોટી ખનીજ ચોરી સામે આવી છે. મંજૂર લીઝના ઓઠા ઓઠા તળે અબજો રૂપિયાની ખનીજ ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. કોડીનાર તાલુકામાં સૌથી વધુ સોળ સ્થળો પર ખનીજ ચોરી કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે, જ્યારે ઉના, વેરાવળ અને તાલાલા તાલુકામાં દસ સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટરની આકરી કાર્યવાહીને પગલે ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.